તો અહીંયા મેં મોટું રીંગણ લીધું છે, એને આ રીતે તેલવાળા હાથ કરીને આપણે લગાવી દઈશું ચારે બાજુ, અને ટામેટાં પણ એ રીતે જ કરી દઈશું. હવે વચ્ચેનો ભાગ છે અહીંયા એ આ રીતે લસણની કળી અંદર એડ કરીશું. શેકેલા લસણનો સ્વાદ સરસ આવે છે એટલે આ રીતે એડ કરી દઈશું. આ રીતે ત્રણ ચાર લસણની કળી એડ કરીશું. હવે એને શેકવા માટે મૂકી દઈશું. આ રીતે આપણે ચારે બાજુ એને શેકી લઈશું સ્લો ગેસ પર. આપણું રીંગણ અને ટામેટાં થઈ ગયા છે. હવે એની છાલ ઉતારી દઈશું અને આને ક્રશ કરી દઈશું. પાઉંભાજીનું મેશર હોય એનાથી પણ તમે ક્રશ કરી શકો છો અથવા તો તમારે મિક્સચરમાં ક્રશ કરી શકો છો, જે રીતે તમને અનુકૂળ આવે એ રીતે ક્રશ કરવાનું. તો અહીંયા રીંગણ ક્રશ થઈ ગયું છે અને ટામેટાની પ્યુરી બનાવી દીધી છે. તો ચલો હવે વઘાર જોઈ લઈએ. તેલ એડ કરીશું આપણે, જીરું એડ કરીશું. મેં અહીંયા આદુ મરચાં અને લસણ, અહીંયા લીલું લસણ લીધેલું છે તો લીલા લસણની પેસ્ટ પણ એડ કરીશું. મેં ચાર પાંચ કળીઓ લીધી છે લસણની, એ પણ એડ કરી દઈશું. હવે લીલો ઓળો બનાવીએ છીએ. હવે લીલો ઓળો બનાવીએ છીએ એટલે આપણે લીલું જ મરચું એડ કરીશું, મરચું પાવડર એડ નહીં કરીએ. તીખાશ તમે તમારા પ્રમાણે એડ કરી શકો છો, વધારે ઓછી. હવે મેં અહીંયા લીલી ડુંગળી ચાર પાંચ હતી એ લીધી છે, એને પણ એડ કરી દઈશું અને સરસ થવા દઈશું. ડુંગળી થઈ ગઈ છે, હવે ટામેટાં એડ કરી દઈશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે નમક એડ કરીશું. ત્યારબાદ આપણે જે રીંગણ ક્રશ કરીને રાખ્યું છે એ એડ કરી દઈશું.
બધા જ સારી રીતે મસાલા મિક્સ કરી દઈશું. અહીંયા એક ચમચી ધાણા જીરું એડ કરીશું. ત્યારબાદ હું થોડીક જ લીલી હળદર એડ કરીશ. અહીંયા હળદર બહુ ઓછા પ્રમાણમાં એડ કરવાની છે. મસાલા સરસ મિક્સ થઈ ગયા છે. હવે અહીંયા ભરપૂર માત્રામાં કોથમીર એડ કરીશું. તો તૈયાર છે આપણો લીલો ઓળો. આ રીતે એકવાર જરૂરથી બનાવો અને એન્જોય કરો. આભાર.